રાજકોટ મહાનગરપાલિકા દ્વારા છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી દ્વારા રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે લોક ડાયરાનું આયોજન કરાયું હતું, જેને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. કીર્તિદાન ગઢવી સાહિત્ય કલાકાર ડાયરામાં હાસ્ય કલાકાર ધીરુભાઈ સરવૈયા લોકોને આનંદ કરાવશે, તેમજ રાજકોટના તમામ હોદ્દેદારો ઉપસ્થિત રહેશે. Story report by Sandeep Chavda, Rajkot.
નમસ્કાર દર્શક મિત્રો, મા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે લોક ડાયરાનું આયોજન કરવામાં આવેલું છે. તેમાં તેના જે આખરી ઓપ ચાલી રહ્યા છે એ આપને બતાવી રહ્યો છું. રિપોર્ટર સંદીપ ચાવડા, રાજકોટ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.